નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આગળ જોઈશું આ જ પ્રકરણમાં. તો પ્રવૃત્તિ જોવાની છે. સૌપ્રથમ કે તમારે પાણી લેવાનું છે 100 ml અને એમાં પોટેશિયમ પરમેંગનેટના સ્ફટિક છે એ તમારે ઓગાળવાના છે, બરાબર, નાખવાના છે. પછી જ્યારે સ્ફટિક એના અંદર બરાબર મિક્સ થઈ જાય, એમાંથી 10 ml પાણી, 10 ml solution લેવાનું છે અને સ્વચ્છ પાણીની અંદર નાખવાનું છે. આ જ પ્રક્રિયા છે 2થી 3 વાર કરવાની છે. તો તમારું દ્રાવણ શું થઈ જશે? મંદ થઈ જશે. મતલબ એની અંદર પોટેશિયમ પરમેંગનેટનું પ્રમાણ છે એ ઓછું થઈ જશે. હવે જ્યારે દ્રાવણ મંદ થાય છે, કલર આછો થાય, એનો મતલબ શું થયો? કે તમારું દ્રાવણ શું થઈ ગયું છે? મંદ થઈ ગયું છે. અને આવું કેમ થયું? કે પોટેશિયમ પરમેંગનેટના એક સ્ફટિકમાં લાખો કણો આવેલા હોય છે, બરાબર. પછી એ શું કરશે? પોતાને વધુ નાનામાં નાના કણોમાં વિભાજિત કરશે. એના કારણે આપણને એનો કલર છે એ આછો થતો જોવા મળે છે. આ દ્રાવણના કણો અતિ સૂક્ષ્મ હોય છે, એટલા સૂક્ષ્મ કણો આપણી કલ્પના બહારના છે, બરાબર. પછી છે દ્રાવ્ય કણોની લાક્ષણિકતાઓ. હવે કોઈ પણ પાણીના કણો હોય કે ગમે તે કણો હોય, ધારો કે આ આપણા કણો છે, બરાબર. તો જુઓ, વચ્ચે નાની જગ્યાઓ રહેલી છે. આ જગ્યાની અંદર શું થઈ જશે? બીજા કણો છે ગોઠવાઈ જશે. ધારો કે તમે લીંબુ પાણી બનાવ્યું તો લીંબુના જે કણો છે લીંબુના રસના અહીંયા નાની નાની જગ્યાઓમાં ગોઠવાઈ જશે, બરાબર. તો વચ્ચે જે ખાલી જગ્યા હોય છે ત્યાં શું થઈ જશે? લીંબુના, ચાના, કોફીના કણો છે એ આ રીતે ગોઠવાઈ જશે. એના કારણે જો તમે માપ કર્યું હોય પાણી દ્રાવણનું 100 ml, તો 100 mlથી એમાં વધારો થતો નથી, કારણ કે વચ્ચે ખાલી જગ્યાઓ રહેલી હોય છે, એમાં એ ગોઠવાઈ થાય છે. પછી જે દ્રાવ્યના કણો ગતિશીલ હોય છે, તો આ તો તમે રોજ તમારા ઘરે આ તમે વસ્તુ જોઈ હશે કે જ્યારે ઘરે આપણે એક ખૂણામાં અગરબત્તી કરી હોય ત્યારે બીજા ખૂણા સુધી એની સુગંધ આવે છે. એનું કારણ શું છે? કારણ કે દ્રાવ્યના કણો શું હોય છે? ગતિશીલ હોય છે. પછી પાણીના બે પ્યાલા લો તમે, એકની અંદર છે એ સાયનું ટીપું નાખો, બરાબર, લાલ સાયનું ટીપું નાખો, ભૂરી સાયનું ટીપું નાખો અને બીજાની અંદર મધનું ટીપું નાખો. તો તમે જોશો કે સાયનું ટીપું છે એ જલ્દીથી પાણીની અંદર પ્રસરી જશે. ધારો કે તમે આ બીકર લો આવું એક, એના અંદર પાણી છે, એના અંદર તમે સાયનું ટીપું નાખો તો શું કરશે? જલ્દીથી દરેક જગ્યાએ આપણને એનું પ્રસરણ છે એ જોવા મળે છે. તો આપણે કહી શકીએ કે શું હોય છે? કણો ગતિશીલ હોય છે. પછી તમારે શું કરવાનું છે? ગરમ પાણી લેવાનું છે.
અને બીજી બાજુ ઠંડુ પાણી લેવાનું છે, બરાબર? એની અંદર કોપર સલ્ફેટ અથવા પોટેશિયમ પરમેંગેનેટ, કોપર સલ્ફેટ નાખો અથવા પોટેશિયમ પરમેંગેનેટ નાખો, બરાબર? અને તમારે જોવાનું છે કે કયા દ્રાવણમાં મિશ્ર થવાનો દર છે એ વધારે છે અને ઓછો છે. તો જ્યાં ગરમ પાણી હશે ને, ગરમ પાણીમાં દ્રાવણના કણો વધુ ગતિશીલ હોય છે અને ગરમ પાણીમાં દ્રાવણના કણો વધુ ગતિશીલ હોવાથી અહીંયા શું થશે? આપણને મિશ્રણ થવાનો દર છે એ વધુ ઝડપી હોય છે. તો આપણે યાદ રાખવાનું છે કે ગરમ પાણી હોય તો એ જગ્યાએ શું થશે? જલ્દીથી, બહુ જ ઝડપથી ત્યાં કણો છે એકબીજા સાથે મિક્સ થઈ જશે. એની ગતિ ઉર્જા છે એ શું હોય છે? વધારે હોય છે. અને જ્યારે કોઈ પણ આપણે કોઈ પણ દ્રાવ્યના કણોને ગરમ કરીએ ત્યારે એનું તાપમાન વધે અને તાપમાન વધતા કણોની ગતિ ઉર્જા પણ વધે છે. અને આ દ્રાવ્યના કણો જ્યારે એકબીજામાં આંતરમિશ્રિત થયેલા હોય છે અને એક દ્રાવ્યના કણો છે બીજા દ્રાવ્ય કણોની ખાલી જગ્યામાં ગોઠવાઈ જાય છે, તો આ રીતે જે બંનેની આંતરમિશ્ર થવાની ઘટનાને શું કહેવાય છે? પ્રસરણ કહેવાય છે, અથવા એને ઇંગ્લિશમાં કહીશું ડિફ્યુઝન. શું કહેવાય છે? ડિફ્યુઝન કહેવાય છે. પછી એક બીજું ઉદાહરણ તમને કીધું છે કે કયા પદાર્થની અંદર વધારે બળથી એકબીજા સાથે જોડાયેલા હોય છે. ખીલ્લી લો તમે લોખંડની, ચોકનો ટુકડો, રબર બેન્ડ. તો આમાં તમે જોઈ શકો છો કે ચોકનો ટુકડો છે, રબર છે, એ સરળતાથી તમે તૂટી જાય છે, એટલે કે લોખંડની ખીલ્લી છે એ સરળતાથી તૂટતી નથી. પણ તમે પ્રહાર કરો, એને કાપો, એને ખેંચો, એને સમય લાગશે તૂટવામાં. એના કારણે કહી શકાય કે લોખંડની ખીલીમાં કણો છે એ બહુ પ્રબળ બળથી જોડાયેલા હોય છે. તો આ બધી પ્રવૃત્તિથી આપણે શું નક્કી કરશું કે દ્રાવ્યના કણો વચ્ચે એક બળ કાર્યરત હોય છે અને આ બળ શું કરે છે? એકબીજા સાથે એને જકડી રાખે છે. આ બળ બધે એક સમાન હોય છે? ના, પદાર્થ બદલતા આ આકર્ષણ બળનું મૂલ્ય છે એ બદલાતું રહે છે. તો આ હતું આપણા બીજા ટોપિકની સમજૂતી. આગળ આપણે પાર્ટ 3 મૂકશું, જેમાં આગળના ટોપિકની વિસ્તૃતમાં ચર્ચા કરશું.